સૌથી પહેલાં તો એક વાત પોતે પણ અમરેલીથી રાજકોટ ચૂંટણી લડવા આવ્યા હરમે દીવા સ્વપ્નમાં રાચતા એમના સાથીઓ અને એ તેઓ ફક્ત ને ફક્ત દીવા સ્વપ્નમાં રાચે છે આવા પરેશભાઈ ધાણાણી પરસોત્તમભાઈ રૂપાલા સંભવિત ઉમેદવાર છે મને લાગે છે કે એઓ કઈ રીતે આ કહી શક્યા ગઈકાલે સત્તાવાર રીતે રાજકોટના પ્રજાજનોની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પક્ષે જે રીતે ચૂંટણીનું ઉમેદવારી પત્રક પરસોત્તમભાઈએ રજૂ કર્યું આને આનાથી વધુ જવાબ પરેશભાઈ ધાનાણીને કયો જોઈએ અરે ભાઈ સંભવિત બધું તમારી કોંગ્રેસમાં હોય તમારે સોનિયા ગાંધી સંભવિત યુપીના ચેરમેન હોય તમારે મનમોહનસિંહજી સંભવિત વડાપ્રધાન હોય પાવર સોનિયા ગાંધી ભોગવતા હોય રાહુલ ગાંધી સંભવિત રાષ્ટ્રીય અધ્યક્ષ હોય એક પછી એક કામ કહી શકીએ કે સંભવિત યાદી લાંબી થાય એવું છે મારે એટલું જ કેવું છે કે પરેશભાઈ દીવા સ્વપ્નમાં રાજવાનો બંધ કરી દો રાજકોટમાં પરસોત્તમભાઈ રૂપાલાનો ભવ્ય વિજય થવાનો છે ઐતિહાસિક વિજય થવાનો છે અને આપની ઐતિહાસિક હાર લખાયેલી છે એટલા માટે કે રાજકોટ એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે જોડાયેલું છે નરેન્દ્રભાઈના દિલમાં રાજકોટ વસે છે રાજકોટ વાસીઓના દિલ નરેન્દ્રભાઈ વસે છે આ નરેન્દ્રભાઈની સાથે નરેન્દ્રભાઈ રાજકોટ નરેન્દ્રભાઈ મોદીની સાથે ચાલવા વાળું સૌરાષ્ટ્ર સાથે સાત સીટો ઉપર પાંચ લાખ કરતાં વધુ મતોથી થી ભારતીય જનતા પક્ષના ઉમેદવારોને ને વિજેતા બનાવી નરેન્દ્રભાઈની ની વણસંભી વિકાસ યાત્રામાં સાથ આપે પરેશભાઈ અમને ભરોસો છે રાજકોટની પ્રજા પર સૌરાષ્ટ્ર ની પ્રજા ચાર કરોડ કરતા વધુ ઘરો બનાવ્યા પાંચ વર્ષમાં ત્રણ કરોડ કરતા વધુ ઘરો બનાવશું આ અમારું વચન છે આ નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી છે નરેન્દ્રભાઈની લોકપ્રિયતા નરેન્દ્રભાઈની ગેરંટીમાં ભલભલી કોંગ્રેસના આગેવાનો જણાવી ગયા છે ત્યારે પરેશભાઈ મને લાગે છે કાંઈક વ્યાજબી રહો વાતચીત કરી અને મને લાગે છે કે રાજકોટનું વાતાવરણ દોડવાનો આ પ્રયાસ ન કરતા રાજકોટની સાણી સમજુ કદજાન પ્રજા કે જેણે આજી ડેમને હંમેશા ખાલી જોયો છે એ આજી ડેમ વર્ષમાં બે વાર ભારતીય જનતા પક્ષના શાસનમાં ભરવામાં આવે છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એમણે જે સૌરાષ્ટ્રમાં સૌની યોજનાની ભેટ આપી એ સૌની યોજનાને કારણે બસો કરતાં વધુ ડેમો આજે ભરવામાં આવે છે સૌરાષ્ટ્રમાં પીવાના પાણીની સમસ્યા બની છે ખેડૂતોના ખાતામાં કરોડો રૂપિયા પહોંચવાના શરૂ થયા છે ગ્રામ દિલ્હી મોદી જોડી છે છે આવા મોદીની સામે આવી વાતો કરી અને બે બુનિયાદ વાહિયાત વાતો કરીને આપ શું સાબિત કરવા માંગો છો રાજકોટ એ નરેન્દ્રભાઈનું રાજકોટ છે અને જ્યારે નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું છે રાજકોટવાસીઓને ત્યારે હું માનું છું રાજકોટવાસીઓ નરેન્દ્રભાઈના સાધને પ્રતિસાદ આપી

ઉદાર મન રાખી અને આ ચૂંટણીમાં પણ છત્રી સમાજના આશીર્વાદ અમને મળવાના છે પરંતુ મારે કોંગ્રેસના મિત્રોને એવું કેવું છે કે ગુજરાત અત્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારના તેર વર્ષ વડાપ્રધાન છે ત્યારના દસ વર્ષ પણ જે રીતે ગુજરાતે પ્રગતિ કરી છે એ અદભૂત છે ઐતિહાસિક છે વિક્રમ સર્જક છે આજે ગુજરાતમાં રોજગારી છે ગુજરાતમાં જે રીતે શાસન કરું ત્યારે ગુજરાતમાં પીવાના પાણીની વાત હોય કે ગુજરાતમાં ચેકડેમ ચલાવડાની વાત હોય દરેક જગ્યાએ ભારતીય જનતા પક્ષે પોતાની સાર્થકતા પુરાવર કરી છે પોતાના વચનો પૂર્ણ કર્યા છે આવા રાજકોટ ખાતે પરફોતનભાઈ રૂપાલા વિજેતા ચોક્કસ બનશે પાંચ લાખ કરતા વધુ મત એટલા માટે બનશે કે કાર્યકર્તાઓનો ભારતીય જનતા પક્ષનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રાજકોટની પ્રજામાં ભરોસો છે અને એ ભરોસાની સાથે હરમેશ રાજકોટની પ્રજા રહી છે ત્યારે અમે રાજકોટની પ્રજાના આશીર્વાદ લઈ આવનારી ચૂંટણીમાં છવ્વીસે છવ્વીસ કમળ ગુજરાત નરેન્દ્રભાઈ મોદીને આપશે